વરસાદના પાણી ભરેલા કીચડવાળા રસ્તે પસાર થઈને વિદ્યા મેળવવા મજબૂર બન્યા વિદ્યાર્થીઓ.
ગામમાંથી લામડાપુરાની સ્કૂલે જઈએ છીએ, વચ્ચે માત્ર એક જ રસ્તો છે.
વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના લામડાપુરા પ્રાથમિક શાળા તેમજ માધ્યમિક શાળાએ બાજુના પાલડી ગામથી એક જ માત્ર રસ્તે અનેક વિદ્યાર્થીઓ રોજ રોજ અભ્યાસ અર્થે જતા હોય છે. ત્યારે રોડ રસ્તાના અભાવે ચોમાસામાં વરસાદના પાણીને લીધે કાદવ કીચડવાળા રસ્તે પસાર થઈને હાલાકી વેઠી રહ્યા છે. ત્યારે સતત વિકાસની વાતો વચ્ચે આઝાદીના વર્ષો બાદ પણ વડોદરા જિલ્લાના ટુંડાવ પાસેના પાલડી ગામના વિકાસની સાથે સાથે નજીકના લામડાપુરા ગામને જોડતો એક સારા રોડને ઝંખી રહ્યું છે. ત્યારે સાવલી તાલુકાનું પાલડી ગામથી દેશનું ભવિષ્ય એવા અનેક વિદ્યાર્થીઓ બાજુમાં આવેલા લામડાપુરા ગામે ચાલીને પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાએ અભ્યાસ માટે ચોમાસામાં કાદવ કીચડવાળા રસ્તેથી પસાર થતા હોય છે. ત્યારે વહીવટી તંત્ર આશરે છસો મીટર જેવો રોડ પણ બનાવી શકતું નથી. ત્યારે વિદ્યાર્થીઓ અને સ્થાનિકો દ્વારા આ છસો મીટર રોડને બનાવીને તેમની સમસ્યાનો હલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે.
પાલડી ગામમાંથી લામડાપુરાની સ્કૂલે જઈએ છીએ, વચ્ચે માત્ર એક જ રસ્તો છે લામડાપુરાની સ્કૂલે જવાનો, તે બી ખાડા ખબૂચિયાવાળા પાણી ભરાઈ છે, અમારા પગ ખોઈ જાય છે. અમે દવા કરાવીએ છીએ તે બી પણ કોઈ રસ્તો બનાવતું છે નથી.
હું લામડાપુરા ભણું છું. અહીંયા લામડાપુરા જવાનો એક જ રસ્તો છે, તે માત્ર અહીંયાથી જવાતું નથી. ગામમાં લામડાપુરા સ્કૂલમાં સમયસર પહોંચાતું નથી, તેથી અમને બહુ જ સર ને મેડમ બોલે છે.
અમારે છોકરા સ્કૂલ જાય છે તો એમને બહુ તકલીફ પડે છે. પાણીમાં રહીને જવાનું, કીચડમાં રહીને જવાનું, એટલે પગે કોહવારું લાગે તો મહિનામાં બે ત્રણ વખત દવાખાને એમને લઈને જવું પડે છે. તો સ્કૂલની રજા બહુ પડે છે અમારે, એટલે આ રસ્તો કમ્પ્લીટ બની જવું જોઈએ અમારે.
પાલડી ગામથી લામડાપુરા જવાનો આ રસ્તો છે અને પાલડી ગામના એંસીથી નેવું બાળકો જે લામડાપુરા હાઈસ્કૂલ અને ગુજરાતી શાળામાં ભણવા જઈ રહ્યા છે. આ રસ્તો એક જ માન્ય રસ્તો છે કે જ્યાંથી બાળકોને જવા આવવાનો, બીજો પાલડી ગામવાળાને લામડાપુરા જવા માટેનો રસ્તો નથી. સ્કૂલના છોકરાઓને તો એટલી તકલીફ પડે છે કે આ રસ્તેથી ઘણીવાર વરસાદ છાંટો થાય એટલે બબે દિવસની સ્કૂલની રજાઓ પણ છોકરાઓને પડી જાય છે, બબે દિવસ સુધી નીકળાતું નથી. આ રસ્તાનું સોલ્યુશન લાવવા માટે અમે રજૂઆત કરીએ છીએ અને એ રજૂઆત અમારી ઉપર સુધી જાય અને રસ્તાનું સોલ્યુશન લાવે એવી અમારી માગ છે.